નિર્માણ Pulse કાર્યક્રમમાં સ્વાગત છે આપનું અને હું છું મિત્તલ પટેલ. હિંડોળાનો પર્વ ચાલી રહ્યો છે. વિવિધ મંદિરોમાં ખૂબ સુંદર મજાના હિંડોળાને સુશોભન કરવામાં આવે છે અને નિર્માણ Pulse કાર્યક્રમ વિવિધ મંદિરોમાં પહોંચે છે અને તમારા માટે ખૂબ સુંદર મજાના હિંડોળાના દર્શન લઈને આવે છે. તો ચાલો મારી સાથે આજે પહોંચીએ એક નિજ મંદિરે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું નામ છે આપનું?
જ્યોતિબેન ગાંધી.
અને જ્યોતિબેન, તમે કેટલા સમયથી નિત્યક્રમ છે તમારા જીવનનો કે મંદિરે આવવાનો?
હું લગભગ ચાલીસ વર્ષથી મંદિરમાં આવું છું. ઠાકોરજીની રોજ સવારે નવથી અગિયાર માળાજી બનાવું, પછી અમે રાજભોગની આરતી કરીને પછી ઘરે જઈએ છીએ. નવથી અગિયાર કાયમ મંદિરમાં જાઉં છું.
અચ્છા, ફૂલની સેવા આપો છો, માળાજી બનાવો છો. તો આ હિંડોળાનો પર્વ ચાલી રહ્યો છે, તો કૃષ્ણ ભગવાનને કઈ માળા વધારે પસંદ છે, કયા ફૂલ વધારે પસંદ છે?
અત્યારે ભગવાનને મોગરો, પછી આ ગ્રીન લીલી માલતી બી આવે છે, મોગરો, ગુલાબ, ચંપો, એ ભગવાનને બહુ જ વાલો છે.
તમને કયું પુષ્પ પસંદ છે કે જે તમે ઠાકોરજીને અર્પણ કરો છો?
મને મોગરો બહુ જ પસંદ છે.
તો મોગરાની માળા વધારે બનાવતા હશો.
મોગરાની માળ લગભગ રોજ થાય છે અમારે મંદિરમાં, કાયમ બનાવું છું હું. જાત
અને કેટલી ગોપીઓ આવે છે નિત્ય અહીંયા ઠાકોરજીને ઝુલાવે છે, વહાલથી ઝુલાવે છે?
આવે છે લગભગ અત્યારે આ વીસ પચીસ બહેનો તો રેગ્યુલર હોય છે, પણ આજે ઇન્ટરવ્યૂનું હતું એટલે બધી બહેનો કાલે કીધું હતું, જાહેર કર્યું, એટલે આજે બધી બહેનો વધારે આવી છે.
અને આજે હિંડોળાનો આ પર્વ ચાલી રહ્યો છે, તો હિંડોળાનો આ પર્વમાં આજના હિંડોળે કયા ભગવાન જે છે એનું તેનું સ્વરૂપ ઝૂલી રહ્યું છે?
ભગવાન રાધા કૃષ્ણ અમારા પાયણામાં ઝૂલે છે, એમને આજે કેસરી વાઘાના હિંડોળા કરાયા છે ભગવાનને.
તો કેસરી ઘટાના હિંડોળા છે, તો ચાલો સાથે મળીને ભગવાનના દર્શન કરીએ.
હે તમે ઝૂલો તો તમને ઝૂલાવો મારા નાથ, હૈયામાં બાંધ્યો હિચકો, એ મારા હૈયામાં બાંધ્યો હિચકો. એ તમે ઝૂલો તો, એ તમે ઝૂલો તો તમને ઝૂલાવો મારા નાથ, હૈયામાં બાંધ્યો હિંચકો, મારા હૈયામાં બાંધ્યો. એ તમે હીચો તો, એ તમે હીચો તો તમને હીચાવો મારા નાથ. હૈયામાં બાંધ્યો હિંચકો, એ મારા હૈયામાં બાંધ્યો હિંચકો. એ તમે હીચો તો, એ તમે હીચો તો તમને ઝુલાવું મારા નાથ. હૈયામાં બાંધ્યો હિંચકો, મારા હૈયાના બાંધ્યો હિંચકો. હેતના હેતના હિંડોળામાં ભક્તિને દોર છે, હિંડોળામાં ઝૂલે મારો માખણનો ચોર છે. એ હેતના હેતના હિંડોળામાં માખણની ચોર છે, હિંડોળામાં ઝૂલે મારો માખણનો ચોર છે. હે તમે પોઢો તો, હે તમે પોઢો તો તમને પોઢાવું મારા નાથ. હૈયામાં બાંધ્યો હિંચકો, એ મારા હૈયામાં બાંધ્યો હિંચકો. એ તમે પોઢો તો, એ તમે પોઢો તો તમને પોઢાવું મારા નાથ. હૈયામાં બાંધ્યો હિંચકો, મારા હૈયામાં બાંધ્યો હિંચકો. હિંચનામાં હિંડોળામાં મોરાને પોપટ ચડાવું, ચકડી ભમરડી ફેરવી રમાડું. હિંડોળામાં હિંડોળામાં મોરાને પોપટ ચડાવું, ચકડી ભમરડી ફેરવી રમાડું. એ તમે ખેલો તો, એ તમે ખેલો તો તમને ખેલાવું મારા નાથ. હૈયામાં બાંધ્યો હિંચકો, એ મારા હૈયામાં બાંધ્યો હિંચકો. એ તમે ખેલો તો, એ તમે ખેલો તો તમને ખેલાવું મારા નાથ. હૈયામાં બાંધ્યો હિંચકો, મારા હૈયામાં બાંધ્યો હિંચકો. સાવધાની સુરત પે મોહન દિલ દીવાના હો ગયા, દીવાના હો ગયા, મેરા દિલ દીવાના હો ગયા.
સાવરે સુરત પે મોહન દિલ દીવાના હો ગયા.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું નામ છે આપનું?
ભાવનાબેન અમીન.
અને ભાવનાબેન, ઠાકોરજીના તમે દર્શન કર્યા અને આજે કેસરી ઘટાના હિંડોળે રાધા અને કૃષ્ણનું સ્વરૂપ ઝૂલી રહ્યું છે, તો રાધા અને કૃષ્ણનો જે અલૌકિક પ્રેમ છે, તો એ પ્રેમને જોઈને તમે ભગવાનને કઈ વિનંતી કરો, કઈ પ્રાર્થના કરો?
ભગવાન, મને તું એવું વરદાન આપી દે કે હું જીવું ત્યાં સુધી તારા જ ગુણગાન ગાયા કરું.
ભગવાન શરણમાં લઈ લે.
હા, તારા ચરણ શરણમાં સદાય રાખજે.
અને આજે કેસરી ઘટામાં ભગવાન ઝૂલી રહ્યા છે તો તમને કેવા લાગે?
મારું મન કેસરી થઈ ગયું અને લાલ રંગ લાગ્યો, ગુલાબી રંગ લાગ્યો, કાનાના હિંડોળાનો કેસરીયો રંગ લાગ્યો.
તમે નિત્ય હિંડોળાના દર્શન કરો છો?
હા,
તો કયા હિંડોળે ભગવાન ઝૂલતા હોય અને તમને મજા આવે, ગમે?
મને ભગવાન ફૂલના હિંડોળામાં ઝૂલે ત્યારે ખૂબ જ આનંદ આવે.
તો આવી જ રીતે અનેક ભક્તો અહીંયા આવે છે, અનેક ગોપીઓ આવે છે અને નિત્ય ભજન કીર્તન કરે છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું નામ છે આપનું?
જ્યોતિબેન કડિયા.
અને જ્યોતિબેન, આજે ભજન કીર્તન તમે કરી રહ્યા છો તો તમને કયું વધારે ગમતું ભજન છે કે જે ગાવાનું મન થાય?
જે મને
આજે કેસરી ઘટાએ ભગવાન ઝૂલી રહ્યા છે તો
તો નંદકુંવર નાનાને ઝૂલો ઝુલાવો મારા શામળા. હે નંદ કુંવર નાના રે, ઝૂલો ઝુલાવો મારા શામળા. હે ફૂલ કુંવર નાના રે, ઝૂલો ઝુલાવો મારા શામળા.
લાલનની સેવા પૂજા કરો છો તમે, તો નિત્યક્રમ શું હોય છે ઘરના લાલનનો?
ઘરના લાલાનું નિત્ય સવારે સ્નાન કરવાનું, બપોરે રાજભોગ ધરવાનો અને રાત્રે શયન કરવાનું.
તો નિત્યક્રમ જ્યારે ભગવાનને પૃષ્ટાયેલા હોય અને ભગવાન ઘરે બિરાજમાન હોય તો ભાવ કેટલો ઉત્પન્ન થાય છે?
અદ્ભુત ભાવ દર્શન થાય છે અમારે.
તો આવી જ રીતે ઘણી ઘણી બધી ગોપીઓ નિત્ય આવે છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું નામ છે આપનું?
શોભનાબેન વ્યાસ.
અને શોભનાબેન, તમારે ક્યારે ક્યારે મંદિરે આવવાનું થાય?
હું રોજે મંદિર આવું છું સવારે રાજભોગના દર્શન કરવા, જ્યોતિબેન જોડે માળાજી કરાવવા માટે.
તો સેવા પૂજા કરો છો મંદિરમાં?
પૂજા કરાવું.
મંદિરમાં જ્યારે સેવા પૂજા કરો છો તો એ કેટલો આનંદ રહે છે જીવનમાં?
મંદિરમાં સેવા પૂજા કરતા તો ખૂબ જ આનંદ થાય. ભગવાનને આમ જોવા બહુ જ ગમે કે નિરખી નિરખીને જોયા જ કરીએ જાણે.
આજે હિંડોળાના દર્શન કર્યા તો
કર્યા ને આજે હિંડોળાના દર્શનમાં ભગવાન બહુ સરસ ઝૂલે છે. આમ મન ભરાઈ જાય ઝૂલે ઝૂલતા જોઈને.
અને નિત્ય ભજન કીર્તન કરો છો
હા, ભજન કીર્તનમાં જઈએ છીએ.
તો ઉત્સાહ જીવનમાં ખતમ કેમ કરી દો છો તમે? ઉત્સાહથી વાત કરો, ઉત્સાહથી જ જીવન છે. તો જીવન એ ઉત્સવ છે અને આ હિંડોળાનો પર્વ છે અને પર્વમાં ઉત્સવ તરીકે ઉજવવામાં આવે છે. તો તમારા જીવનમાં કયા કયા ઉત્સવો તમને વધારે પ્રિય છે?
ભગવાનનું જે હોય બધું જ વધારે ગમે આપણને ઉત્સવ.
તો ઉંમરનો એક પડાવ હોય ને જ્યારે નિત્ય ભજન કીર્તન કરતા હોય તો જીવનમાં હંમેશા આનંદ રહે છે અને શાંતિ પણ રહે છે.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું નામ છે આપનું?
ભરતભાઈ નાયક.
અને દાદા, અહીંયા કયા કયા પ્રકારના મંદિરમાં હિંડોળા બનાવવામાં આવે છે?
અહીંયા બરાબર ત્રીસ દિવસ હિંડોળા ચાલે છે. અલગ અલગ ઘટાઓ હોય છે, પછી ફૂલના હિંડોળા, કેળાના હિંડોળા, મકાઈના હિંડોળા, એક મહિના સુધી હિંડોળા ચાલે છે. અને આ હિંડોળાની અમારા લલિતા મંડળ અને અમારા ભક્તો એક વર્ષથી રાહ જોતા હોય છે કે ક્યારે હિંડોળા આવે અને ક્યારે અમે સેવા આપીએ અને ક્યારે નાચીએ કૂદીએ. આનંદનો આ આમાં ઉંમરનો બાદ નથી હોતો. જવાન બી આવે છે, ઘરડા બી આવે છે, બધા જ આવે છે અહીંયા, બાળકો બી આવે છે.
કેટલી સંખ્યામાં ભક્તો આવે છે?
બહુ જ સંખ્યામાં આવે છે આજે, કારણ કે વર્ષ બે દિવસથી વરસાદના કારણે પબ્લિક ઓછી આવે છે. બાકી પહેલા દિવસે એટલી બધી પબ્લિક હતી કે બેસવાની જગ્યા નથી. પછી અમારો સાવન ભાદોનો હિંડોળો આખા મણિનગરમાં પ્રખ્યાત છે. એના માટે છેક બહાર સુધી લાઈનો લાગે સાવન ભાદોના હિંડોળા માટે.
તો આવી જ રીતે અહીંયા સાવન ભાદરનો જે હિંડોળો છે એ ખૂબ લોકો દર્શનાર્થે આવતા હોય છે અને સાવન ભાદા હિંડોળાનું પણ ખૂબ મહત્વ રહેલું છે.
मेरे सीताराम उपाध्याय नाम।
और आप कब से प्रभु की सेवा में हो?
हम आठ साल से हैं। सात।
आठ साल से प्रभु की सेवा में हो, तो ये हिंडोड़ा पर्व है, तो आपके हिसाब से हिंडोड़ा का क्या महत्व रहा है?
जी जी जी। हिंडोड़ा ये श्रावण महीने में विशेष रूप से हरि और हर दोनों की सेवा हो सकती है इससे, हिंडोरा से, इसलिए हिंडोरा करते हैं। श्रावण महीना चल रहा है शिव जी का, और भगवान हरि की सेवा अपने लोग करते हैं मंदिर में।
हरि और हर यहाँ पे विराजमान है, तो आपको कौन सा हिंडोड़ा पसंद है?
हमको श्रावण भादों का सबसे ज़्यादा पसंद है।
और हरि और हर यहाँ पे विराजमान है, तो यहाँ पे किस प्रकार की सेवा की जाती है?
यहाँ पुष्टि मार्ग संप्रदाय की सेवा की जाती है। यहाँ गोपी भाव से भगवान की सेवा करते हैं।
सुबह कितने बजे मंगला आरती होती है?
सुब सुबह सात बज के पंद्रह मिनट में मंगला आरती होती है। उसके बाद पौने ग्यारह बजे राजभोग आरती होती है। उत्थापन सवा साढ़े पाँच बजे होती है। शयन आरती सात बजे होती है।
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બા, તમારો જન્મદિવસ છે, તો જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છા. કેટલા વર્ષ થયા?
ત્યાંસી ચોર્યાસી બેઠું.
અને બા, તમારા જીવનનો નિત્યક્રમ શું છે અને તમે એકદમ ફિટ છો?
જો અમે સેવા કરીએ ઠાકોરજીની, સવારે ઉઠીને સેવા કરીએ, પાઠ કરીએ, પછી આખો ભગવાન નામ જ દેવાનું. રાતે ભગવાન નામ સુઈ જવાનું, બાર વાગ્યાનું નામ દેવાનું. બીજું અને ઠાકોરની સેવા કરીને રસોઈ કરીએ થાય એટલી.
તો નામ જ્યારે જપો ભગવાનનું, તો એ નામ જપવામાં કેટલી તાકાત રહેલી છે?
હા, તે ખાસી લે તાકાત તો હોય જ ને, હા બોલીએ છીએ એટલી તો.
હમ
હે
ત્યાંથી દાદીની ઉંમર ખૂબ વધારે છે અને તમારે રોજ મંદિરે આવવાનું બને છે?
ના, હું સાંજે હવે નથી આવતું. પહેલાં વચ્ચે માંદી પડી ગઈ ને બેન, એટલે અવાતું નથી. હવે સાંજે જ એક ટાઈમ આવું ખરી.
અને હિંડોળાનો પર્વ ચાલે છે તો દર્શનાર્થે આવો છો?
હા, આવવાનું.
એકલા આવો છો કે પરિવારજનોની મદદ?
પણ કોઈ લેવાય આવવાનું, એકલા આવીએ.
કેટલી વાર પડી ગયા તો મું પડી ગયા તો.
તો ઘણા જે સિનિયર દાદીઓ છે કે મંદિરે આવતા હોય છે, સિનિયર દાદાઓ છે કે નિત્ય પ્રભુના શરણે આવતા હોય છે અને નિત્ય માળા અને નિત્ય જાપ કરવાથી જીવનમાં
માળા ફૂલી કરી, બધું કરીએ, ઠાકોરજીને ધરીએ, બધી સેવા કરવાની, ઠાકોરજી જે કરીએ ધરીએ, બધું કરીએ, સામગ્રી કરીએ.
હમ તો ઠાકોરજીની કૃપા કેટલી છે?
કૃપા છે, ફરીએ એટલી કૃપા ના જીવીએ એટલી.
જીવીએ એટલી તો ઠાકોરજીની જીવીએ એટલી કૃપા. તો આવી જ રીતે અનેક ભક્તો દર્શનાર્થે આવે છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું નામ છે આપનું?
મારું નામ પન્નાબેન ઠક્કર.
અને પન્નાબેન, તમે કેટલો સમય મંદિરમાં પસાર કરો અને પછીના કલાક જીવનમાં સારા જાય?
અરે, સવારમાં ના આવીએ તો ચેન નથી પડતું. અને જ્યારે હું બીમાર પડી ત્યારે મેં એટલા બધા રાધા કૃષ્ણને યાદ કર્યા. મને એ વખતે રાધા કૃષ્ણ સામે આવીને ઊભા રહ્યા. મને બોતેર કલાકની આપી દીધી હતી ડૉક્ટરે, છતાં પણ આ ભગવાનને યાદ કર્યા તો ભગવાને મને આજે એક એક વરસ થયું બરાબર આજે. તો આજે હું સહી સલામત ભગવાન આગળ ઊભી છું. અને અમારા મંદિરની ખાસિયત એ છે કે હરિ અને હર સાથે છે, કે અહીંયા હરિ અને હર, મહાદેવજી અને ભગવાન સાથે છે. એટલે કે કહેવાય છે ને, બિરાજમાન છે, આનંદ છે, બેઉના દર્શન થાય છે.
હરિ અને હર બિરાજમાન છે, તો આનંદ છે, તમે દર્શન કરો છો.
એટલે તો કહેવાય છે કે મોહનને મહાદેવ જે કોઈ ગાશે, પ્રભુ જે સુંદર ગાશે, હરિહરના ગુણ ગાતા હરિચરણે જાશે. ઓમ હર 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 મહાદેવ. અમારા મહાદેવની, અમારા મંદિરની ખાસિયત છે કે મહાદેવ અને રાધા કૃષ્ણ સાથે છે.
એક તો અહીંયા જે મંદિર છે તેની અંદર મહાદેવનું મંદિર અને રાધાકૃષ્ણ અહીંયા સાક્ષાત બિરાજમાન છે. અનેક ભક્તો અહીંયા નિત્ય દર્શનાર્થે આવે છે.
एक तो तेरे होठ पतले, दूसरा लाली लगी, तीसरा मेरा मुस्कुराना, दिल दीवाना हो गया। तीसरा तेरा मुस्कुराना, दिल दीवाना हो गया। एक तो तेरे नाथ मसमल, दूसरा मेहंदी लगी, एक तो तेरे हाथ कोमल, दूसरा मेहंदी लगी, तीसरा मेरा ने बजाना, दिल दीवाना हो गया। तीसरा मुरली बजाना, दिल दीवाना हो गया। एक तो तेरे नाथ, दूसरा रुकमणी खड़ी, एक तो तेरे साथ राधा, दूसरा रुकमणी खड़ी, तीसरा मेरा काना दिल दीवाना हो गया। तीसरा मेरा का दाना मेरा दीवाना हो गया। ए राधे जय जय राधे राधे रानी महारानी, राधे रानी महारानी, मुझे राम से मिला दे, घन श्याम से मिला दे, मोहे श्याम से मिला दे, घन श्याम से मिला दे। जय जय राधे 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 राधे। तू चकोरी तू है श्यामा तू है गोरी, तू है चंदा तू चकोरी, तू है श्यामा तू है गोरी, तू है बरसाने की छोरी, तू है श्यामा तू है गोरी, तू है बरसाने की छोरी, तू है श्यामा तू है गोरी। राधे जय जय राधे राधे जय जय राधे राधे। आज हो जाए मेरा जीवन सफल हो जाए, तेरी कृपा जो जाए मेरा जीवन सफल हो जाए। तू है श्यामा तू है श्यामा, मेरे दिल में तू बसा, ए तू है श्यामा तू है श्यामा, मेरे दिल में तू समाए। राधे जय जय राधे राधे जय जय राधे रानी महारानी, राधे रानी महारानी, मोहे श्याम से मिला दे, घन श्याम से मिला दे। राधे जपो चले आएंगे बिहारी, राधे राधे जपो चले आएंगे बिहारी, राधे।
अरे आएंगे बिहारी, चलो आएंगे बिहार। ए राधे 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 जपो चले आएंगे बिहारी, राधे राधे जपो चले आएंगे बिहारी। अरे राधा रानी फूल है तो बमर है बिहारी, राधा ए राधा रानी चंदा चकोर है बिहार। राधे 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 जपो चले आएंगे बिहारी, राधे राधे जपो चले आएंगे बिहारी। हे राधा रानी गोरी तो श्याम है बिहारी, अरे राधा रानी मोहिनी तो मोहन है बिहार। राधे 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 जपो चले आएंगे बिहारी, राधे राधे जपो चले आएंगे बिहारी। आए राधा रानी बोली बाली चंचल है बिहारी, ए राधा रानी चुंदड़ी तो संग है बिहार। ए राधे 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 जपो चले आएंगे बिहारी, राधे राधे जपो चले आएंगे बिहारी। रे राधा रानी मटकी तो राधन है बिहारी, है बिहारी। राधे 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 जपो चले आएंगे बिहार, राधे राधे जपो चले आएंगे बिहारी। કાનાને મનાવી લાવો રે, એ બે હાથે તાલી પાડો રે, કાનાને મનાવી લાવો રે. કાનો કે મારે માખણ જોઈએ, એ મથુરા જવાતું નથી, લવાતું નથી, માખણ લવાતું નથી, કાનો મારો ખાતો નથી રે, બે હાથે તાલી પાડો રે. એ કાનો મારો ખાતો નથી રે, બે હાથે તાલી પાડો રે. બે મારા કાનો કે મારે ઝૂલો જોઈએ, કલ્યાણમાં માનવ કલ્યાણમાં જ ઓ ઝૂલો બંધાવ્યો. હે કાનો ચાંદ ઝૂલવાવે રે, બે હાથે તાલી પાડો રે. કાનો કે મારે ગોપીઓ જોઈએ, ગોપીઓ હાજર છે નાચે, એ તાળી પાડી ગાય છે.
એ કાનો મારો માની ગયો રે, બે હાથે તાળી પાડો રે. કાનાને મનાવી લાવ્યા રે, બે હાથે તાળી પાડી રે, કાનાને મનાવી લાવ્યા રે.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
શું નામ છે આપનું?
હેમાંગીની પંચાલ.
અને આપનું?
અનસુયા ડાભી.
અને તમે યંગ છો અને સમય ફાળવીને મંદિરે આવો છો અને હિંડોળાનો પર્વ ચાલી રહ્યો છે, તો શું કહેવા માંગશો?
બસ હિંડોળાની રાહ જોતા હોઈએ છીએ. શ્રાવણ મહિનો આવે એટલે આખો મહિનો ભગવાનની ભક્તિમાં મગ્ન થઈ જઈએ છીએ અને માનવ કલ્યાણ મંદિર એક એવું અમારું પરિવાર, અમારું ઘર બની ગયું છે કે અમને અહીંયા આવીએ એટલે ઘર અને બધું જ ભૂલી જવાય છે કે બસ ભગવાનના ભજનની અંદર વ્યસ્ત રહીએ છીએ. અને એક ભજન અમારા મંડળમાં ફેમસ થઈ ગયું છે કે આવી જા તું કાના, આવી જા તું મારા ઘરમાં, બહાર ગરમી પડે છે બહુ કારમી.
તો આવી જ રીતે અહીંયા અનેક ભજન મંડળો જોડાયેલા છે અને તમે આજે હિંડોળાના દર્શન કર્યા તો ભગવાન તમારી દ્રષ્ટિએ આજે કેવા લાગી રહ્યા છે?
બહુ જ સુંદર લાગે, અતિ સુંદર. ભગવાન જેવું સુંદર તો કોઈ હોય જ ના શકે. પણ એમને કોઈ પણ કલર, કોઈ પણ રંગ, કોઈ પણ વસ્ત્ર, કોઈ પણ માળા એમને એટલી સુંદર લાગે કે દરેક દિવસે નવા નવા સ્વરૂપ લાગે ભગવાનના, કે આજે કંઈક અલગ જ લાગે છે ભગવાન, રોજ નવા સ્વરૂપમાં દેખાય.
તમારા મંડળમાં કેટલી બહેનો જોડાયેલી છે
વીસ વીસ એક છે અને બધા નિત્ય આવીએ, નિત્ય આવીએ.
અને નિત્ય આવો છો?
દર્શન માટે તો રોજે જ આવીએ.
તો અહીંયા અનેક જે ભક્તો છે નિત્ય આવતા હોય છે અને હિંડોળાનો પર્વ ચાલી રહ્યો છે, તો અહીંયા ભજન ધૂન પણ થાય છે.
શ્રી રાધા કૃષ્ણ ભગવાન કી, શ્રી કૃષ્ણ બળદેવ કી, શ્રી રણછોડ રાય, શ્રી દ્વારિકાધીશ કી, શ્રી ગોવર્ધન નાથ કી, શ્રી ગિરિરાજ ધરણ કી, શ્યામ સુંદર શ્રી અંબે મહારાણી કી, શ્રી આચાર્ય શ્રી મહાપ્રભુજી કી.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું નામ છે આપનું?
મારું નામ કલ્પનાબેન શર્મા છે.
અને તમારા ગ્રુપમાં કેટલી બહેનો જોડાયેલી છે અને નિત્ય ભજન કરે છે?
અમારા ગ્રુપમાં તો ત્રીસ પચીસેક જેટલી છે અને રોજ ભજન કરવા ભજનો મંડળમાં અમે જઈએ છીએ, રોજ કીર્તન કરીએ છીએ, ખૂબ મજા આવે છે.
અને તમારું નામ શું છે અને શું કહેવા માંગશો? ભગવાનને શું પ્રાર્થના કરો છો?
ભગવાનને રોજે પ્રાર્થના કે સ્વાસ્થ્ય સારું રહે, ભજન ગાતા રહીએ તમારા બસ ચોવીસ કલાક. બસ એટલું કેવી પ્રાર્થના કરીએ છીએ ભગવાનને એમ, અને એમની કૃપા વરસાવતી રહે અમારા ઉપર અને આવી નવી શક્તિ આપે ભજન ગાવાની.
ભજન ગાવાની શક્તિ આપે અને ભગવાન કૃપા વરસાવતા રહે. શું નામ છે આપનું?
રીટાબેન મિસ્ત્રી.
અને રીટાબેન, તમે નિત્ય ભગવાનના દર્શનાર્થે આવો છો તો સમય થોડો ભગવાન પાછળ કાઢો તો પાછળનો સમય કેવો જાય છે જીવનનો?
બહુ સરસ, બહુ જ અમને બહુ જ આનંદ ખુશી થાય અને ભગવાનના અમે આ દર્શન કરીએ તો અમને એમ થઈ જાય કે હા, ભગવાન કેવા આમ જોરદાર, અમને આમ એમ થઈ જાય કે એમના ચરણમાં બસ અહીંયા ને અહીંયા એમને દેખી જ રહીએ, બસ એવું થાય કે.
તો આવી જ રીતે અનેક ભક્તો અહીંયા નિત્ય દર્શનાર્થે આવે છે. હિંડોળા દર્શન પ્રોગ્રામમાં આજે આપણે ભગવાનના કેસરી ઘટાના હિંડોળાના દર્શન કર્યા અને રાધા વલ્લભ અહીંયા બિરાજમાન છે, રાધા કૃષ્ણ બિરાજમાન છે, સાથે મળીને દર્શન કર્યા અને કીર્તન પણ સાંભળ્યા. આવી જ રીતે નિર્માણ Pulse કાર્યક્રમ પહોંચશે નિજ મંદિરે અને તમારા માટે લઈને આવશે વિવિધ પ્રકારના ભગવાનના દર્શન. હવે તમારી દોસ્ત મિત્રને રજા આપો. જય શ્રી કૃષ્ણ.